નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. દિલ્હી ખાતેથી સુરત શહેરમાં આવી હોટલોમાં રોકાણ કરી અને ભાડેથી મોપેડો મેળવી લઈ સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં ફરી મોબાઈલની ચોરી કરતા શખ્સો ઝડપાયા.
દિલ્હી ખાતેથી સુરત શહેરમાં આવી હોટેલમાં રોકાણ કરીને ભાડેથી મોપેડ મેળવી લઈ સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં રાહદારીઓને ટાર્ગેટ કરી લોભામણી વાતચીતો કરી કાળા કવરમાં કાચના ટુકડાવાળું કવર આપી તેમજ કોલ કરવાના બહાને રાહદારીની નજર ચૂકવી મોબાઈલ ફોન ઝૂંટવી લઈ દિલ્હી ખાતે રવાના થાય તે પહેલા લસકાણા પોલીસ દ્વારા બે આરોપીઓને ટેકનિકલના ઉપયોગથી ચોરીના નવ મોબાઈલ ફોન સાથે ઝડપી પડ્યા. દિલ્હીના બે ઇસમો સોનુ નૂર મોહમ્મદ અને સમદાસ મોહમ્મદ સુરત ખાતે આવી અને હોટેલમાં રોકાણ કરી મોપેડ ટુ વ્હીલર ભાડે લઈને સવારના સ્ટેશનથી કામરેજ અને કામરેજથી પાછા રેલવે સ્ટેશન આવ્યા એટલા સમયે ગાળામાં બંને આરોપીએ નવ જેટલા મોબાઈલ ઝૂંટવી લીધા. તેના વિરુદ્ધ કામરેજ, લસકાણા, વરાછા અને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ગુનાઓ દાખલ કરવામાં આવ્યા હતા. આ લોકો મોબાઈલના કવરમાં કાચનો ટુકડો મૂકી અને ચેન બંધ કરી તેમાં ફેવિક્વિક લગાવી દેતા અને રસ્તામાં એકલ દકોલને જોઈને સરનામું પૂછવાના બહાને ભોળવીને મોબાઈલ લઈને કવરમાં નાખવાની એક્ટિંગ કરીને પાછો આપી દે. ફરિયાદી મોબાઈલ કવરની ચેન ખોલે એટલા સમયમાં બંને આરોપીઓ ફરાર થઈ જતા, ત્યારે ફરિયાદી કવર ખોલે અને કવર ના ખુલ્યું તો ચેન તોડી અને જુએ તો અંદર મોબાઈલની સાઇઝનો કાચનો ટુકડો નીકળ્યો. ત્યારે ફરિયાદીએ લસકાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા લસકાણા પોલીસને જાણ મળી કે આજરોજ આજે ગેંગ દ્વારા અન્ય જગ્યા ઉપર પણ આવી જ રીતે મોબાઈલ છીનવી લીધા છે, તેમાં એક આઈફોન છે. ત્યારે લસકાણા પોલીસ દ્વારા સીસીટીવીના આધારે અને આઈફોનને ટ્રેક કરીને બંને આરોપીને રેલવે સ્ટેશન પાસેની એક હોટલમાંથી ઝડપી પડ્યા. તેની પાસેથી નવ મોબાઈલ અને તેનામાં ચાર તેમ ટોટલ તેત્રીસ મોબાઈલ સાથે બંને આરોપ તેર મોબાઈલ સાથે બંને આરોપીઓને ઝડપી પાડી અને આગળની કાર્યવાહી હાથ ધરી.